રમતી આવે મારી રમતી આવે.
ભાઈ
jolo chips વસૂલ થઈ ગઈ.
ઓહો ભાઈ,
તારી ક્યાં ચાટ સરખું હું ચાટતો તો એમ જો આમાં હજી જોઈ
ટેસ્ટિંગ કરવા દેજો.
આહા, એ પછી ખાઈ ગયા.
Can you handle this deadly chip? જય દ્વારકાધીશ મિત્રો. તો ભાઈ ફરીથી આપણે એક વાર જોરદાર જબરદસ્ત વિડીયો લઈને આવી ગયા અને ભાઈ તમે રિએક્શન કરવાનું રહેવા દેજો. આ બધા રિએક્શન મારે છે મને આમાં. ભાઈ જોરદાર એક જબરદસ્ત વિડીયો લઈને આવી ગયા છે અને છે ને આપણે છે ને આજે jolo chips ઉપર એક રિએક્શન વિડીયો બનાવવાનો છે અને jolo chips આપણે છે ને આ બોક્સમાં આવી ગઈ છે.
કરતા
તો ડૉક્ટર સાહેબ અનબોક્સિંગ કરી નાખો.
જો ભાઈ, ચોખવટ પેલા જે ખોલવામાં સાત દી એ ખાવામાં સાત દી, એટલે સમજી વિચારી ખોલવું.
હાલે ખાવી જો હે તારે ખાઈ ને તું.
કઈ વાંધો નહીં.
હાલો કરો અનબોક્સિંગ.
આમાં જોજો, jolo chips થઈ ગઈ, બીજી chips થઈ ગઈ ને.
એ તો ખોલીને તો ખબર પડે ભગત, એ ખબર.
વેજ છે કે નોન વેજ?
ચેક કરો, ચેક ગાઈસ.
હા, આ ભાઈ વાત લેજો, આ વાત લેજો.
આવી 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 જરા વાના ઉલાર નાખો અહીંથી.
રીપ મરવાની જવાબ નહીં.
ઓ ભાઈ સાહેબ, ઓ હોય. Can you handle this deadly chip? Ajubhai
બોલો બોલો, લાવો. I can handle it.
આ જયું તારે ખાવી ને? એમ ના હાલે. અરે મજા આવશે.
ના ના ભાઈ, થોડીક થોડીક થોડી ગઈ નહીં ભાઈ, અમુક અમુક વસ્તુ ન ભાઈ લેવાય.
થોડીક થોડીક બટકો બટકો. તો ક્યાં ઓલું લાવ્યું તો ખરો
પેકેટ તા જો આનું, તું પેકેટ તા જો.
ભાઈ. ઢાઈસો રૂપિયા વાલા. हाँ डेढ़ सौ देगा.
डेढ़ सौ देगा,
इसमें सब कुछ चला जाएगा
नहीं डेढ़ सौ नहीं, ये तो ढाई सौ रुपये वाला है भैया.
भैया,
इसमें घर जाएगा ब्रो.
इसमें सब कुछ चला जाएगा.
હવારે વરુ સાહેબ અગર જવું ના પડે.
આવડા ભી ચલા જાયેગા.
હા તો ભાઈ અનબોક્સિંગ થઈ ગયું છે. આંખોમાં પાણી આવી ગયા કે નહીં?
એ પછી ખાઈ ગયા તો મેં ઓછી કરી નાખવાનું.
કોણ તું વી પછી ખાઈ ગયો તો આ આ તો એક ભેગી ખાઈ જાય ને આખી.
હું કાયમ ખાધું ઉઠી. હમણાં મેં ઓછી કરી નાખ્યું દીપુ ખાવાનું, મને એપેન્ડિક્સ છે.
ઠીક, એપેન્ડિક્સ એટલે એમાં તકલીફ કરે.
આમ
હા,
ઠીક,
થોડુંક નાખે તો થોડુંક સૂંઘ તો કેવું લાગે, સ્વાદ કેવો છે એનો?
મને હું કહે હું પેલા ઊંઘી લો જવાબ.
એ ખોલજો નહીં પેલા એને બધાને ટેસ્ટિંગ કરવા દેજો,
આહા
ટેસ્ટિંગ કરવા દેજો.
આહા, આખું બધો વિડીયો ખાતા પેલા આવું થાય છે.
હવે તો નહોતું બેસ્ટ
ઓ
એટલા દિવસો પછી. આ
હા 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 હો,
લાવો, અમે કરીએ.
ટ્રાય this, ડેન્જર છે.
બહુ ખતરનાક, ડેન્જર ડેન્જર, બહુ
હવે હું એકવાર ટ્રાય કરી લઉં.
બહુ ડેન્જર છે, ડેન્જર.
નહીં, સીધી કપાઈ રે સડ્યો.
नशे से चढ़ गई ओए।
હા, બોલ બોલ. હજી એકવાર ટ્રાય કરો. વધારે લેવાઈ જાય તો સડી જાય.
ધીરે હો ધીરે.
જોજો ભાઈ, ઓય પાવડર વયો ના જાય ભેગો.
પાણી પાણી કાઢ લેજો માર ભાઈ, પાણી પાણી કાઢ લેજો.
એ
આંખમાંથી પાણી વયા ગયા આને તો.
આ બધું હો, બધું ખબર પડે આમ કાયદેસર આખુંમાં.
हाय
હાય હાય ઊંઘે કે
એ ધીરે ધીરે લેવું પડે ભાઈ, આમાં ચડી જાય ભાઈ.
ચડી જાય.
આ શું ને હે
હાચું હાચું ભાઈ, સો ટકાની વાત.
સાચું હો ભાઈ.
હા, કરજો ટ્રાય. નથી કરવી હવે, રેવા દે.
એ રેવા દે, હવાન બારી તા કાઢીએ.
બહાર એટલે બહાર કાઢ લે પેલા ધીમે ધીમે કટકો કટકો ખાજો, આખી તો મુકતા જ
आज
બાર આવી બાર આવી.
કર લે, બસ આટલું જ નીકળું.
ના હજી છે થોડું.
હે, કટકા બટકા આવ્યા તો ખરા,
ढाई सौ रुपये वसूल करने का है आज। भूको भूको खा जाओ
કઈ આમાં જ રહેવાનું નથી.
ઓય હજી છે ને આને ખોલી અને આપણે
હા, સાટી જાવ.
અઢીસો વસૂલ તા કરવા ભાઈ. માન આવી આ ખબર છે.
गाइस।
ઓય જરા જરા કામ કરતા
मोए मोए पीयूष भाई आपके लिए कुछ मंगाऊं? ठंडा पानी, माजा बाजा।
હજી વાર છે, જારત કરો.
ઠંડુ દૂધ લઈ આવ.
જો ઉધરો આવવા માંડી, છીકવા માંડી ગાડી, ગાડી છીકવા માંડી.
आपकी शादी नहीं हुई ना तो कोई बात नहीं।
કેમ ભાઈ?
તો ભાઈ છે ને ફાઇનલી અનબોક્સિંગ થઈ ગયું છે ને રિએક્શન થોડાક લઈ લીધા અને હવે છે ને ખાવાનો વારો આવી ગયો છે. અને પેલા છે ને વારો છે પિયુષનો, તો હવે જોઈએ એનું.
બલિકા બકરા મેં ભરી નારિયેળ હું
હા, તો એમ જ હોય ને ભાઈ. હા, હવે પેલું રિએક્શન તા તું રહી ગયો, તારે છેલ્લે વારો લેવાનો છે.
મેં ખાઈ લીધી. અરે આમ કઈ નહોતી ભેડો માણસ. અરે આ ખા
ભાઈડો માણસ,
કઈ પ્રૂફ થાય આગળ.
મારા વિડીયા વિડીયા મને મેળ ન આવ્યા.
એના આગળ શું પ્રૂફ હોય?
હું ફેમસ નથી થવું મારે. એક તો મારે ફોલોઅર્સ વધાર્યા.
હા, હાલો હવે પિયુષ કરી દે ચાલુ.
આ ખાઉં કે
અરે તને મજા આવે.
આ ખાઉં
એકડો એકડો ઘૂંટું હોય, એકડો ઘૂંટું હોય તો ઝીણકું ને જો ડાયરેક્ટ ઠેકાડવું હોય દસમા ધોરણથી તો તો ઓલું ઉપાડ.
મરદ માણસ મરદ માણસ નાનું બટકું ખાય જ નહીં.
એટલે એમ નહીં,
ઇન્ટરનેશનલ કે ડોમેસ્ટિક?
ને તો ડાયરેક્ટ બધી મારે જ ખાવાની છે.
હા ભાઈ જગદીશ પેકેટ ને બીજું મગજ
પછી તારે જેટલી તારે ખવાય એટલી
એમ નહીં, એમ નહીં, બીજા કોઈ તમે લાભ નહીં લ્યો.
બીજું પેકેટ લેતો આવીશું. બધા લેતો પેલા એક ખા, એવું બટકું ખાઈ જાય.
હા
હા
બધી નહીં જાય.
તું યાર મોચકો બાજુ બેઠો, તું ખા બાજુ બેઠો. ભાઈ ગાય તૈયાર રાખી બધી વસ્તુ.
ઉપાડ ઉપાડ હાલ.
ક્યું લેવું?
અરે મજા આવે, હાલ આનાથી કર ટ્રાય.
મોટું મોટું હાલ મોટું.
પછી બીજું નહીં ખવાય તો
અરે મજા કર.
ગીત બીત ચાલુ કરું ધીમે ધીમે.
પંખો ચાલુ કર.
ના, પંખો ચાલુ નહીં થયો. ના ના એ ના, એ નથી કરવો ચાલુ.
ના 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 નો નો બ્રો નો, હજી વાર છે.
હાલ હાલ લગા.
પરવે હોતા જોઈને જ વરી ગયો.
હું બાજુ બેઠો, મને પાણી આ પાણી આવે એમ થાય કે હું ખાઈ લઉં.
જય ભગવાન.
બાબુરાવ બોલે
કુછ હુઆ?
કઈ નથી.
કઈ નહીં.
ભાઈ મળે જ મળે કઈ નો તૈયાર. પાંચ મિનિટ દેખલો
ટેકો દેવા વાળો વાર કે બેઠો છે.
બસ ભગત. હવે બોલો ખરું, બીજા બધા વાર આવવા જવાનું છે.
ચાવતા કરો વાર કે ઓગાર વાર જરાક ઓગારી નથી જવાનું છે, ઘડીક ઓગાર હોય તો ખબર પડે.
ભીયા કેમ ખાતી? ભીયા કેમ ખાતી? તમે બહુ બહાર
હવે થોડીક વાર રાહ જોવાની.
નહીં કે પાંચ મિનિટ નું ટાઈમર
ભાઈ
વેફર જેવું
લગાડવાનો, પાંચ કે પંદર મિનિટ નું.
ભાઈ આખું નું તમે ખાલી આમ જો, આખુંમાં પાણી આવી ગયા કે નહીં
લોકો પાણી ક્યાં પાણી ક્યાં આવે?
ભાઈ?
નો થઈ હવે, ચાલો wait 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 watch
હાલો જવા દ્યો,
જરાક જીભમાં ખબર પડે
it's okay. હમ
ચીજમાં.
તમ તમ થાય, બાકી એવું કઈ નહીં.
અરે ભાઈ
બોલ ખાઈ જાવ, બોલ ખાઈ જાવ.
યાર, બધા વારો આવે, બધા રિએક્શન જોવા છે આપણે.
ભૂખને પેલા રાખી તો ઘડી.
તું થોડીક વેઇટ કર, તાત્કાલિક અસર ન કરે. તમે દવા પી તાત્કાલિક અસર થઈ જાય.
અમારે આગળ ભાઈ ટાઈમ નથી,
હાલો ભાઈ ટાઈમ નથી, જવા દ્યો.
રિએક્શન જોવું છે.
હાલો શું થયું? શું થયું?
કઈ નથી.
નહીં અઢીસો પાણીમાં ગયા હાવ, એવું થોડું હોય
અઢીસો પાણીમાં ગયા.
જીભ બહાર કાઢો, કેમ જીભ ધ્રુજે?
કહું તો આમ જરાક જીભમાં તમ તમ થાય, બાકી કઈ નથી.
ટાઈમ પર પાણી જાય.
ક્યાં બધા હાલી નીકળ્યા રોગે રોગા.
કારણ વગરના હકીકતમાં.
હા લે
હજી થોડું બાઈટ લઈ લે, થોડુંક બાઈટ લઈ લે, થોડુંક બાઈટ લઈ લે, થોડુંક આ અડધું કરી નાખ.
કયું કેટલું આમાંથી અડધું કરી નાખું
જો હેઠો કટકો પડે તો ઉપાડ લેજો, વેસ્ટ ના જવું જોઈએ.
આ વેસ્ટ નો જવું જોઈએ. આ લઈ લે, ટુકડા લઈ લે.
ઓલરેડી, આટલું પાછું ખાઈ જાવ ફાઈનલ ને.
હા એમ ખાજે. ચટણી નીકળે, ચટણી સ્વાદ ન આવતો હોય. બધી વાત જીભમાં ફરવી જોઈએ આખે આખે. આ તો તમે ડાયરેક્ટ ઉગાડી જાઓ.
ઓગાર વાર ઘડી
રેડી બસ ને,
વટે વાત આવી, એક લાલ થઈ ગયો. મળે મળે લાલ લાલ થઈ ગઈ. તો ગીત ગેતો છે ભેગા ભેગ. ભાઈ
કઈ નથી હવે.
કેમાં તમારી બોરી કેમ ફરી ગઈ?
એ તો થતું હોય ભાઈ.
હા, એને ખબર પડે.
આમ તેમ થોડુંક
ઓગણીસ વીસ જેવું છે.
બે પાંચ જેવું છે, ઓગણીસ વીસ નથી,
તમને શું લાગે ગાઈસ? અવાજ ફેર લાગે છે?
કઈ નથી.
તો હવે હું ટ્રાય કરું.
કર
તો ભાઈ છે ને પિયુષને તો કઈ લાંબો ફેર નથી પડ્યો, પણ હવે હું ટ્રાય કરું, જોઈએ શું થાય.
તો વેઇટ, આપણે બાજુમાં રાખશું ને, બાજુમાં રાખશું.
હમ
હજી આપણે આખો વિડીયો વ્લોગ મોટો છે ને ભાઈ તમારો એકચ્યુઅલીમાં.
હા હા
પછી આપણે તું ખાઈશ તો ત્યાં સુધીમાં ખબર પડી જાય.
જોઈ લઈ.
તો હોટ સીટ ઉપર હું આવી જાઉં હવે?
આવતા રહ્યો.
હાલો ભાઈ આપણો વારો આવી ગયો છે. એ ભાઈ એ વેસ્ટ ના જવું જોઈએ જરાય.
આ તો મેન છે ભાઈ, મેન છે. રેડી ગાઈસ, હવે બતાવી ગયો છો.
આવ ચાટી ગયો
અઢીસો રૂપિયા આમ વસૂલ કરીએ છીએ ગાઈસ. હવે આજ ધોઈ જાવ.
આમ નથી ને ધોઈ નાખું ને.
હવે જમણો ધોઈ ડાબો હતો.
તો
તમે આ ખાધું હતું એટલે.
તો ડાબો ડાબો હથિયાર નો છે ભાઈ.
હાય ગાઈસ, હવે દીપકભાઈ નો વારો આવી
હા બોલો,
ઓય હાલ હાલ હાલ, ખોટી હવે લાંબી ટૂંકી ને
ગયો છે.
ટ્રાય કરી. હાલો, પેલા તો આનાથી ચાલુ કર્યો ભાઈ.
ના હો ભાઈ.
ભાઈ મોટી લે ને યાર, ના ના માં હું યાર હવે
ના ભાઈ, પેલા આનાથી ટ્રાય થાય.
ટેસ્ટિંગ કરે
Testing, try to try.
કર લે કર લે ટેસ્ટિંગ કર લે,
આના જો આગળ કઈ નહીં થાય તો પછી આનો વારો લેવું આપણે.
ટેસ્ટિંગ કર લે, વાંધો નહીં.
એમ નહીં ચાલે.
તારે ખાવી છે?
અરે યાર, હું કાલે મેં નવું બોક્સ મગાવ્યું, મને એકમાં ફેર ન પડે, મને બે ત્રણ જોઈએ
ના તો
જો ટેસ્ટિંગમાં આખું ભેગી ના થઈ જાય.
કાલે. જોઈએ આંગળી વેસ્ટમાં જાય છે ભાઈ.
શું કે વેફર જેવું જ છે ને
છે તો વેફર જેવું જ.
એ ક્રંચેક્સ છે મોરી.
નહીં, આ ઓલી કંઈક અલગ જ છે.
નાચોસ
નાચોસ, નાચોસ જેવું છે.
તો તું નાચ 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 મેરી જા.
તુજે પૈસા મિલેગા
હા, અત્યારે અત્યારથી રિએક્શન આવવા માંડી તો રૂમાલ રાખજે ભાઈ, ભીનો મોઢું લુવા હાટું.
અઢીસો મળી જાય.
બધુંય છે, પૂરી તો કરવા દે.
ખાઈ જાવ એટલે.
ખાઈ જા ખાઈ જા ખાઈ જા ખાઈ જા.
ખાઈ જા ખાઈ જા ખાઈ જા, વાંધો નહીં, ખાઈ જા.
જોજો
ખાઈ જાય એટલું બધું રહી ગયું. હા,
તને ખવડાવે આ કરે એટલે દઈ જ દે સીધું.
જરાક આમ ખોલતા આવીશું. હજી હજી વાંધો નથી ભાઈ કઈ.
આંખમાં પાણી આવી ગયા ને,
कौन बनेगा करोड़पति?
मैं बनूंगा मैं
આંખમાં પાણી આવી ગયા.
लास्ट ऑप्शन सात करोड़ का
सात करोड़ के लिए आप ये खाना चाहेंगे?
હા, અવાજ બેસી ગયો ભાઈ.
मगाऊं कुछ आपके लिए?
હજી બધું બેસી જાય જરા ને.
જો જો સામે જો જો, હા રહ્યા પાણી આવી ગયા આંખોમાં ભાઈ.
આવી ગયા આવી ગયા ભાઈ, આવી ગયા.
फाइनली
મારે તો પાછું ખાવ નોર્મલ થઈ ગયું.
લાવી મૂકવા ના ખાડું.
आपको साढ़े सात करोड़ मिलेंगे।
જો ભાઈ,
હજી જો આને છે એટલે આ હવે ચાટી જવાનું થાય.
jolo chips વસૂલ થઈ ગઈ.
ઓહો ભાઈ,
ચાટી ગયા ચાટ સરખું હું ચાટતો તો એમ. જો આમાં હજી ચોઈટું. ચાલ ભાઈ, જો હજી અહીંયા ચોઈટું ચાટી ગયા.
એ મારી રમતી આવે, મારી રમતી આવે.
ભાઈ તીખું લાગશે હો એમ તા ખોજાડી દે.
હા ભાઈ ના પાણી પાણી આવી ગયા આંખમાં.
મને તો એમ બધું નથી આવી ગયું.
આપડા દીપકભાઈ ને પાણી આવી ગયો ભાઈ.
મગાવું દીપકભાઈ? લાવ લાવ, કાંઈ કરાવ, એટલા વિષય લાવ, એટલા વિષય લાવ.
હાલે હાલે ખવડાવ ખવડાવ.
હાલે હાલે, લે લે લે.
આ
આ આ સોરી, બીજું લાવો કઈ.
હું જોઈએ બીજું
માણસ જેવો થા,
ચોકલેટ ચોકલેટ લાવો, ચોકલેટ નું બોક્સ લાવો.
ચોકલેટ, ઓલું ચોકલેટ નું બોક્સ.
પાણી.
થમ્સ અપ, સ્પ્રાઇટ લાવ ભાઈ, ચોકલેટ નું બોક્સ લાવ.
માણસ જેવા થાવ કઈ.
હેલો ભાઈ, ચોકલેટ ખવડાવો ભાઈ ને.
અલે બ્રો,
ઓય, વાંધો નથી ને?
સાહેબ લે લે.
ભાઈ
અહીંયા કેમેરો અહીંયા છે.
બોલ બોલ બોલ, ધ્યાન નહીં પડે ભાઈ, ક્યાં ધ્યાન નહીં પડે.
અને ભાઈ ચોકલેટ બોકલેટ આપ કઈક જલ્દી.
ગમે ખોલ
ખોલ ખોલ ભાઈ,
આને લાગ્યો તીખું ફૂલ.
ભાઈ, હકીકતમાં
ગાઈસ, આવો ચેલેન્જ તમે કોઈ ન કરતા.
કેટલા કરાય કરાય
અલે તો ચાલશે
ના, મારે મને ક્યાં કઈ થયું જ છે.
ભાઈ. ભાઈ, આપકો સાડા સાત કરોડ કા ચેક મિલ જાએગા.
આને ઓરિજિનલ લાગે ને આને ડુપ્લિકેટ લાગે એવું લાગે.
દીપાભાઈ, તમે સાચું
આ એ નથી ભાવતું,
સ્વાદ
ખા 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 ખા.
કઈ ફેર જ નથી પડતો.
ભગત ફ્રૂટી કાઢ લે.
થોડીક વાર સુધી અસર રહેશે.
આપડા થોડી થોડી કાઢે છે.
ઉપર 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 ઉપર.
ખોલ ફટાફટ કર, આનાથી કઈ ફેર જ નથી પડતો ભાઈ.
ભગત કોઈ ઉતાવળ નથી હો, હાવ નિરાતે.
હજી ફરકી ગઈ હાવ
હું ટેસ્ટ કરું કેવું હોય પેલા
જરા આપણે માણસ જેવો થા
અરે હવે હું પી શકું કઈ? તરલ લઈ ગયો. ચાખવા દે.
ભાઈ. ખરેખર આ ના ખાઈ શકતા હોય ને તીખું, એનાથી ટ્રાય જ ના કરાય. જીભ ના જીભ હરગી ગઈ હાવ,
એવું બધું કેમ કરતા
અને ત્રાસ થઈ ગયો ભાઈ.
જીભ હરગી ગઈ હાવ. આ ખાતા ના હોય કોઈ દી ના ખવાય ભાઈ, આ તીખું ના ખાઈ શકી.
જવું હોય તો હું આવું ખાવું.
મારે ખાવાનું હતું ને તું ખા છો, માણસના પેટનો ખા.
હા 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 જલેબી કરો મીઠી
નાકમાંથી પાણી વહી જાય ભાઈ.
આજે બહાર જાય ભાઈ.
થયું કઈ થયું કઈ નોર્મલ કે નહીં?
અરે જીભ તમતમાટ્યું ઘરે હાવ.
चैलेंज हार गए तो आपके लिए कुछ मीठा मंगाऊं?
બંધ કરી દે ભાઈ વિડીયો,
પછી કઈ પડી.
બંધ કરી દે, બંધ કરી દે ભાઈ વિડીયો, બંધ કરી દે.
हाँ, લાસ્ટ લાસ્ટ
હા હા ભાઈ, કરી
વિડીયો ના ચાલુ કરતો હવે.
બંધ કરી દીધો, બંધ કરી દીધો.
મૂક દે ભાઈ વિડીયો, મૂક દે વિડીયો તા પછી ઉતાર લે.
મૂકી દીધો ભાઈ, મૂકી દીધો, મૂકી દીધો.
કઈ થાય છે?
અરે ક્યાંકથી બરફ ગોતી આવ ભાઈ.
આ જાતા એટલે બરફ લઈ આવતા.
લાલો બરફ લઈ.
અય ગાંગડા જેટલા હોય ને એટલા લેતો આવજો, થેલી ભરતો આવજે.
હા હા હા.
આવજે ફટાફટ હો, એમ કહી દે તો ફટાફટ આવે.
એ હું
કેમ બરાબર
હું
મોડે મોડો આવવા દ્યો ગાઈસ.
શું કે ગાઈજીસ? એ ગાઈજીસ,
એ નથી ભાવતી ભાઈ, નથી ભાવતી.
એટલે એક બટકું હા, તું તું ખા, તું તો ખા, સાહેબ ખવાય.
મને કઈ થયું જ નથી.
તને થોડું કઈ થાય? पता चल गया है। दूल्हे का चेहरा सुहाना लगता है।
આમ હાવ આમ હોય. પંખો પંખો એ ભાઈ પંખો તો ચાલુ કરો.
પંખો ચાલુ કર.
ના પંખો ચાલુ નહીં થયો. એ ભાઈ પંખો તો ચાલુ કરો.
अब आए ना लाइन पे।
फाइनली चौथ का मैं एंडिंग कर रहा हूँ।
શું થયું ભાઈ? થયું કઈ હરાડો થયો? હકીકતમાં આવવાનું નથી થતું થયું
થોડુંક થોડુંક ઓછું પડ્યું.
એટલે થઈ ગયું ના કઈ નથી ને ઉપાધિ
ઉપાધિ જેવું નથી કે
બરફ તો મગાવી લેજો,
બરફ તો આવે જ. ચલો ગયો લેવા.
જલેબી નું કીધું, જલેબી પેંડો કંઈક લઈ લેવું હોય તો મીઠું.
બરફની જરૂર છે
બીજું કઈ હાલ ગયું?
ભાઈ.
પાણી શું કરે? પાણી શું કરે?
બરફ લેવા દોસ્તારને મોકલો પણ ક્યાંય બરફ મળ્યો જ નહીં, કેમ કે અત્યારે શિયાળાની સિઝન છે. ભાઈ ક્યાં ગયો તો તું લેવા?
અહીંયા જ ગયો તો બરફ મળ્યો નહીં, ફેક્ટરી ગયો તો બધાને બહુ બંધ હતી, શિયાળો જતી મળે નહીં.
ફેક્ટરીએ ગયો તો? ભાઈ શિયાળાના આ બધું ખોટું થઈ ગયું, બરફ એ મળ્યો નહીં. તારે કઈ કેવું?
મને તીખું જ નથી લાગ્યું. તને કેમ લાગ્યું હોય? તને કદાચ ડુપ્લિકેટ એમ નહીં, ડુપ્લિકેટ
ઓરિજિનલ ઓરિજિનલ આવી ગઈ
એક જ chips માંથી ભાંગીને દઈએ ખાધું.
છે, અડધી તીખી હશે અડધી મોરી હશે.
ભાઈ એમાં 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 શું થયું ખબર?
હા હા,
મસાલો વધારે જેમાં હતો ને એ એ મારા ભાગમાં આવી ગઈ.
નીચા ભાગમાં
આ જે થયું હોય કો મારા ભાગમાં છે ને ભાઈ, હાવ ફાડી નાખે ને એવો એવો મસાલો આવી ગયો તો જીભ છે ને હાવ હરગાવી દીધી હો ભાઈ.
છૂટા પડી જાવ.
જાણે ઓલી દિવાહડી ના મૂકી હોય એવું કરી નાખ્યું. તમતમાટી બોલે. જરૂર તો આને હતી હો ભાઈ, જરૂર આને હતી કે નહીં? હે
મારી વાત સાંભળી લે. હમણાં જ હમણાં જ ટૂંક સમયમાં ટૂંક સમયમાં એક વિડીયો આવી છે, એટલામાં બધા સમજી જજો.
તમે જલ્દી
હું છે એ તો કેમ મને નથી ખબર.
કઈ નહીં, ટૂંક સમયમાં વિડીયો આવી છે.
એના ઉપર
ઈ કઈ નહીં, ટૂંક સમયમાં વિડીયો આવી છે.
તમે મોરે મોરો આવવા જ દ્યો, મોરે મોરો આવવા દ્યો.
મોરે મોરા પછી મોરા ભાંગી પડી.
ભાઈ મોરે મોરાના ફાકા હોય ને તો કાઢી નાખજો.
ઉડે તો જા, બાકી બાવળિયા માં ગા.
મોરે મોરાના જો ફાકા હોય ને તમને તો કાઢી નાખજો. ટૂંક સમયમાં વિડીયો આવી જાય.
કયો મારે ગયો ને? હા, હા
હે હગાઈ કરે, હગાઈ બગાઈ ની વાત મૂક, કારણ કે બરફનું તારા સેટિંગ થાય એ કે તમ મગાવ્યો, ફેક્ટરી તો બંધ છે કાશ્મીરની, ક્યાં દે અહીંયા જીવ ફરે કે
હા, મગાવ્યો ને કાશ્મીર થી આવે, વાર લાગે ને કાશ્મીર થી. ભાઈ ક્યાં મળે? જો આમાં તમે જો બરફ ખાવ તો તમારે જોલો chips નો ચેલેન્જ ન કરે.
બ્લિંકિટ થી મગાવી લ્યો, દસ મિનિટ
હે
હા પિયુષભાઈ, સાચું ને?
બ્લિંકિટ થી મગાવી લ્યો.
તમારે ચેલેન્જ ન કરે તમારે.
ભાઈ પંખો ચાલુ કર્યો પણ છે ને આ બધું છે ને હાવ વરારું દે છે.
જો ભાઈ
જો હું આપણે જો હું ભાઈ તો છે ને આપણો વિડીયો અહીંયા જ પૂરો કરી દેવાનો છે.
આમ તેમ ઓગણીસ વીસ.
બરફનું બરફ બરફનું કઈ સેટિંગ થયું નથી, એટલે હવે મારે છે ને મારે કંઈક વ્યવસ્થા કરવી જોઈએ મારી.
ના ભાઈ ના, એ ક્યાંથી હજી આપણે વિડીયો, આપણે ચોવીસ કલાક વિડીયો ચેલેન્જ કરીએ, બાર કલાક કરીએ, એટલે અડધી કલાક નથી થઈ.
તો તે ખાધી હોત તો ખબર પડત.
મેં ખાધી હોત ને ભાઈ, હું બેઠો જ આંખ પર આંગળું ન વાજે.
ભાઈ, આંખમાંથી આંખણું ન આવે ને, બાકી બાકી ભાઈ આખો ઊંચા નીચો થઈ જાય.
ઉપડી ઉપડીને પસડાય આ બેહવાની તો વાત ન્યા રહી. હું રોગો ભાઈ ફાઇનલી છે ને આપણો બધો જે રિએક્શન વિડીયો હતો પૂરો કરી દીધો છે.
ભાઈ લઈ લે તું વેફર લઈ લે, કાંઈ વેફર લઈ લે, કાંઈ વેફર લઈ લે.
આપણે અહીંયા જ પૂરું કરી દેવાનું છે. આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી દેવાનું છે. તો જય દ્વારકાધીશ બધાને.
ટૂંક સમયમાં હો ભાઈ, ટૂંક સમયમાં.
દેવાનો થાય છે. હા ભાઈ હા, તો ભાઈ તું.
હાલો ભાઈ.